એકત્રીસ ડિસેમ્બરને ગણતરીના દિવસો બાકી છે ત્યારે ગુજરાતને અડીને આવેલ પાડોશી રાજ્યોની સરહદો આમ તો સીલ કરવામાં આવી છે અને દરેક વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, ત્યારે રાજસ્થાન અને ગુજરાતની વચ્ચે આવેલ અરવલ્લી જિલ્લામાંથી માત્ર એક મહિનામાં એટલે કે ડિસેમ્બર મહિનામાં એક કરોડનો અધધ દારૂ ઝડપાયો છે. નમસ્કાર, bb news ગુજરાતમાં હું bhumik vyas આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, વર્ષોથી ડ્રાય સ્ટેટ છે, પણ એક જ જિલ્લામાંથી એક મહિનામાં એક કરોડનો દારૂ ઝડપાયો. જી હા, આ સાંભળીને આપ ચોંકી જશો, પણ આ વાત સાચી છે. અરવલ્લી જિલ્લામાં પોલીસે એક કરોડ રૂપિયાનો દારૂ છેલ્લા એક મહિનામાં ઝડપી પાડ્યો છે. અલગ અલગ મોડેસ ઓપરેન્ડી દ્વારા આ દારૂ રાજ્યમાં ઘુસાડવાની કોશિશ કરવામાં આવી રહી હતી, જેને અરવલ્લી પોલીસે નાકામ કરી છે. અને અરવલ્લી પોલીસનું કહેવું છે કે રાજસ્થાનને અડીને આવેલ સરહદો સીલ કરી અને અલગ અલગ રીતના અમારી ટીમો તપાસ કરે છે અને તેના અનુસંધાને એક કરોડનો દારૂ એક મહિનામાં ઝડપાયો છે. સવાલ તે જ છે કે દારૂબંધી ગુજરાતમાં છે, વર્ષોથી છે, ડ્રાય સ્ટેટ છે. આ તો એક જિલ્લાની વાત થઈ, આવા ગુજરાતના તેત્રીસ જિલ્લા છે.
અરવલ્લી જિલ્લો એ રાજસ્થાનને અડીને આવેલો સરહદી જિલ્લો છે. રાજસ્થાનમાંથી પ્રોહિબિશનની બધી ગુજરાતમાં ઘુસાડવાની પ્રમાણમાં ચાલી રહી છે, જેના અંતર્ગત એકત્રીસ ડિસેમ્બરના રોજ ગુજરાતની અંદર દારૂ આવતો અટકાવવા માટે સમગ્ર અરવલ્લી જિલ્લાની ટીમ કાર્યરત છે. જે પૈકી શામળાજી પોલીસ સ્ટેશનની અંદર સતત ચોવીસ કલાક વાહન ચેકિંગ ચાલુ છે, જેના ભાગરૂપે માત્ર એકલા ડિસેમ્બર મહિનાની અંદર આજ આજ દિન સુધીમાં આ મહિનામાં બે કરોડ સત્તર લાખનો દારૂ તથા અન્ય મુદ્દામાલ કબજે લેવામાં આવેલ છે. તદુપરાંત આ દારૂને બધીને અટકાવવા માટે અરવલ્લી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનની અંદર પીએસઆઈના અધ્યક્ષપણા નીચે પેટ્રોલિંગ અને વાહન ચેકિંગની ટીમો બનાવવામાં આવેલી છે. તદુપરાંત સી ટીમ પણ કાર્યરત છે અને એ સિવાય એલસીબી, એસઓજી અને પેરોલ ફર્લો સ્કોડની ટીમો પણ સરહદી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી અને આ બધીને નાબૂદ કરવા માટે પ્રયત્નશીલ છે.